બોટ દુર્ઘટના બાદ પણ વડોદરા પ્રશાસન સુધરવા તૈયાર નથી. માંજલપુરના આનંદ મેળામાં મોટી ચૂક સામે આવી છે. નાની હેલિકોપ્ટર રાઈડનું લોક ખુલી જતા એક માસૂમ ઇજાગ્રસ્ત થઈ છે, જેના દ્રશ્યો પણ સામે આવ્યા છે, જેમાં જોઈ શકાય છે કે હેલિકોપ્ટર રાઈડ ચાલી રહી છે અને અચાનક જ લોક ખુલી જાય છે અને બાળકી બહાર આવે છે. આ ઘટનાની જાણ થતાં ઉચ્ચ અધિકારીઓ સ્થળ ઉપર પહોંચ્યા. આ ઘટના બાદ તાત્કાલિક અસરથી મેળો બંધ કરાવવામાં આવ્યો છે. સૌથી મોટો સવાલ કે શું જો મોટી દુર્ઘટના બની હોત તો જવાબદાર કોણ? શું જવાબદાર વિભાગે તમામ નિયમોનું પાલન કરાવ્યું હતું? કારણ કે હરણી બોટ દુર્ઘટના વડોદરા શહેરમાં સર્જાઈ ગયા, આટલા માસૂમોના ભોગ લેવાયા છતાં પણ પ્રશાસન જાણે કુંભકર્ણની નિંદ્રામાં હોય, આંખ આડા કાન કરતું હોય તે પ્રકારની ઘટના ફરી એક વખત બની છે. જોકે સદનસીબે બાળકી સલામત છે, સામાન્ય ઈજા પહોંચી છે અને બાળકી હાલ સારવાર હેઠળ છે. લાયસન્સ મુજબની ચકાસણી બાદ આમાં જે રાઈડ છે તેને મંજૂરી આપવામાં આવતી હોય છે, પરંતુ મંજૂરી આપવામાં આવી હતી કે કેમ તે પણ સૌથી મોટો સવાલ છે. રાઈડ ઓપરેટર સામે કાર્યવાહી કરશું તેવી પોલીસે જોકે બાહેંધરી આપી છે. આ બોટ દુર્ઘટના બાદ પણ વડોદરામાં પ્રશાસન જાણે સુધરવા તૈયાર ન હોય તે પ્રકારે આ ફરી ઘટના સામે આવી છે. આવી ઘટનાઓનું પુનરાવર્તન થઈ રહ્યું છે અને જેનો ભોગ બની રહ્યા છે માસૂમો. જો મોટી ઘટના બની હોત તો શું તંત્ર જવાબદારી લેત? આ સૌથી મોટો સવાલ છે, કારણ કે આ ઘટના હવે વડોદરા શહેર માટે કોઈ નવી નથી. જ્યારે કોઈ મેળાનો પ્રારંભ થતો હોય, જ્યારે લોકો વધારે હોય ત્યારે એક્ઝિટ અને એન્ટ્રી બે ગેટ છે કે નહીં, આ સાથે જે રાઈડો ચલાવવામાં આવી રહી છે તેની ચકાસણી થવી જોઈએ. તેના ફિટનેસ સર્ટિફિકેટ બાદ આવા મેળાઓ શરૂ થતા હોય છે, રાઈડને પરવાનગી આપવામાં આવતી હોય છે, પરંતુ અહીંયા પરવાનગી આપવામાં આવી હતી કે કેમ, આમ જે મેળાનો પ્રારંભ છે તે પણ પરમિશનથી થયો હતો કે કેમ, તે પણ સૌથી મોટો સવાલ છે. માંજલપુરની આ ઘટના છે કે જ્યાં હેલિકોપ્ટર રાઈડનું લોક ખુલી જતા દોડધામ મચી અને એક માસૂમ બાળા નીચે પડી અને તેને સામાન્ય ઈજા થઈ છે. દ્રશ્યોમાં પણ જોઈ શકાય છે કે હેલિકોપ્ટર રાઈડ છે જેમાં ઘણા બધા બાળકો બેઠા છે, જેમાંથી એક હેલિકોપ્ટર રાઈડનો દરવાજો એકાએક ખુલી જાય છે અને તેમાં બેસેલી બાળકી નીચે પટકાય છે અને બાળકીને સામાન્ય ઈજાઓ પહોંચી છે અને જેથી બાળકીને સારવાર માટે ખસેડવામાં આવી છે. જે રાઈડ સંચાલકો છે તેની પણ જવાબદારી આવે કે એ રાઈડમાં જ્યારે માસૂમને બેસાડે છે ત્યારે એ રાઈડ બાળકોને બેસાડવા માટે યોગ્ય છે કે નહીં તેની પોતાને પણ સભાનતા હોવી ખૂબ જરૂરી છે. અભય સોની આપણી સાથે જોડાઈ ગયા છે, જેઓ ડીસીપી છે વડોદરા શહેર. સર, સ્વાગત છે આપનું ABP અસ્મિતામાં. સર, આ દુર્ઘટનાથી આપ વિદિત છો, આ ઘટનાને લઈ આપની પ્રથમ પ્રતિક્રિયા?
અત્યારે જે રોયલ મેળાનો પરવાનગી આપવામાં આવેલો હતો, આમાં એક રાઈડ છે જે હેલિકોપ્ટર રાઈડ નામથી ચાલે છે. આમાંથી બેસેલા હતા, જ્યારે રાઈડ સ્પીડ પકડી ત્યારે એના ગેટ ખુલી ગયા કેબિનના અને બાળકો એમના પાસે ગેટ પાસે આવી ગયા. રાઈડને તરત જ રોકી દેવામાં આવેલો હતો. કોઈ પણ પ્રકારની કોઈને ઈજા કે થઈ નહીં અને બધું શાંતિથી અમે બંધ કરાવી દીધું છે મેળો અત્યારે. અને જે પણ ઓપરેટર અને સુપરવાઇઝર છે બંને અમારી કસ્ટડીમાં છે, એમનાથી પણ પૂછપરછ ચાલી રહી છે.
બિલકુલ. અભય સર, આ મેળો પરવાનગીથી ચાલી રહ્યો હતો, આ સાથે રાઈડનું ફિટનેસ સર્ટિફિકેટ આ રાઈડ સંચાલક ધરાવતા હતા?
હા, આમાં જે રોયલ મેળાને વડોદરા શહેર પોલીસ દ્વારા કમિટી કરીને લાયસન્સ આપવામાં આવેલું હતું અને અમે અત્યારે ચેક કરી રહ્યા છે.
જી
આજે રાઈડથી આ કમિટીની સૂચનાની બહાર આપવામાં આવેલી છે કે પરવાનગી લેવામાં આપવામાં આવેલી છે.
જી જી બિલકુલ.
અત્યારે તપાસ કરી રહ્યા છે, પણ જે ઓપરેટર હતા એના રાઈડના અને સુપરવાઇઝર બંને અમારી કસ્ટડીમાં છે.
જી અભય સર, ABP Asmita સાથે જોડાવા બદલ, વાતચીત કરવા બદલ આભાર. તો હાલ તો આ અંગે પોલીસે પણ કાર્યવાહી કરી છે અને રાઈડ અત્યારે બંધ કરવામાં આવી હોવાનું પણ ડીસીપીએ જણાવ્યું છે. જો કે આ દુર્ઘટનામાં હાલ બાળકીને સામાન્ય ઈજા પહોંચી છે, જે સારી વાત છે. જો કોઈ મોટી દુર્ઘટના સર્જાઈ હોત તો તેની કોણ જવાબદારી લેત એ સવાલ પણ સૌથી મોટો છે, કારણ કે ગુજરાતના વડોદરા હોય, રાજકોટ હોય, સુરત હોય કે પછી અમદાવાદ હોય, આ અમદાવાદ સહિતના મહાનગરો, વડોદરા સહિતના મહાનગરો માટે આવી દુર્ઘટના સામાન્ય બની ગઈ હોય તે પ્રકારનું ફરી પુનરાવર્તન થયું છે.